જ્યાં દાડે પાણી પાવો આજ પી રહ્યું. બસ શાંતિથી ઘરે જઈ અને હુઈ જાવું હોય બે ગોતલ ઉઠીને. ઠંડી જબર પડે. હવે ઘરે જઈ અને હુઈ જવું ફટાફટ. કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. હું કર્મનો સંગાથી. કોક હતું લે, જોવું પડશે. કોક તો હતું જ. આ તો મારે જ પડશે હવે. આ ડોહો અડધી રાતે આવીને ચોકો કોકના બીવરાવા બેઠો, ખબર નહીં પડતી હોય નિહારવાનો રસ્તામાં ચો આવીને બેહવાના આવે. એટલે ડોહા, હું તો ખાલી કહેતો હતો, આ ડોહાને તો ખોટું લાગી ગયું. કોણ?
ભૂત.
તો ભૂત જેવો જ લાગતો નહીં બુડા.
કોણ હુટા?
ભૂત જેવો જ લાગતો નહીં.
ભૂત ભૂત.
એટલે આ તાર અડધી રાતનો ઘરે જતો રે તો બિયન મરી જઈશ.
ભૂત.
તો ભૂત જેવો જ લાગતો નહીં. ઓય, ભૂત હોય તો આવજે. ઓય તો ઓય બે, આટલે બે ભૂતી. તો એ ભૂત જેવો લાગતો નહીં બુડા. આટલો રૂપાળો તો ભૂત હોય? કેટલો રૂપાળો લાગી તું તો, હેન્ડસમ લાગી.
ઠપ લાગુ.
હોવ જ ને, તારે હેન્ડસમ જ લાગી ને.
ખરેખર?
તાણ આટલો હેન્ડસમ થઈને બુડા આ બીવરાવાના ધંધા કરી.
પણ હવે હું શું કરું?
તાણ આ બીવરાના ધંધા ચો કરવાના આવે?
તમારી એ પોણા તોળાની મજબૂરી નહીં?
મજબૂરી મુએ પણ જ કરવા જવું.
એમાં અમે તાર મજબૂરી બીવરાવા આવીએ. અમે ના બીવરાય તો અમાર બસ જ પારે.
હારું, એક કામ કરે, તાર બીવરાવું જ છે ને તો હું તને 200 રૂપિયા આલું, બરોબર? અમારા ગામનો એક વાઘ હે ને, એને બીવરાવાનો હો. એટલે તને 200 રૂપિયા આલું, બરોબર? તાર ચંપલ લાવજે, ચંપલ નહીં ને, 200 રૂપિયા આલું, ચંપલ લાવી દેજે, બરોબર? અને તું એને બીવરાવીને બતાવીશ ને તો તારું હગું કરાવીશ હું. શું કીધું? અને હવે આ બીવરાવાનું બંધ કરી દેવાનું, બરોબર ને? આ 200 રૂપિયા રાખ, ચંપલ લાવી દેજે હો. અને તારા હું કહું ને એટલું કરવાનું હો. અમારા ગામનો એક વાઘા ને એને બીવરાય, તને બીજા 200 રૂપિયા વાપરવા લઈશ હો ને. હેડ મારા હંગાત, હેડ માં ચેડે છે હેડ. આ 200 રૂપિયાની ચંપલ લઈ જાય, કોટો વાગો તો આવું બુડા બીવરાવાય? તને 200 રૂપિયા આલે મેં, બરોબર? હવે તું મારું એટલું કામ કરી દેજે, બરોબર? પછી હું કાલ તને કપડાં લઈ આલીશ. આજ તો તું ચંપલ લાવી દેજે, બરોબર? હો ને? શું કીધું?
હા.
લો તમારા 200 રૂપિયા.
ચમ?
મને ખીચું નહીં અને અમારા બજારોની હોતી ચંપલોની. અને તમે મને ચંપલ આલજો, હું દુકાન ઊભો રહે કપડાં તમારા બસ મને લઈ આલા.
કશો વાંધો નહીં, તો હું કાલ તારો ચંપલ લેતા આવીશ, તું એકણ ઉપર જ આજ ઊભો થઈ ગયો હો ને. શું કીધું? હવે તને બતાવી દઉં. જો અમારા ગામનો એકણ ઊંઘા, જો પેલો તાપ થાય ને એકણ ઊંઘા, બરોબર? એકણ જઈને તારે એને બીવરાવાનો. હીરો એમ કે, એ એમ કહેતો હોય કે હું કોઈથી બીવાતો નહીં. તારે એને બીવરાઈને બતાવવાનું, બરોબર? આ 200 રૂપિયા રાખું, કાલો તારો એટલે ચંપલ લેતા આવીશ. શું કીધું? બીવરાવજે પાહો, ચો બીવરાયું આમ પછી મને ભેગો થવા આવજે. શું કીધું? ભેગો થવા આવીશ ને ભાઈ કે કાલ ભેગો થઈશ? બોલ તો ખરા. હા, હાર જા, બીવરાવ તે શીખી જાવ આમ. નવ નવ ભૂત બનીને આવી ગયા બીવરાવા તે. હરખું બીવરા જેવું કીધું. ઈકણ જ ઊંઘ. હા, જા હેડ. મારું બેટું હતું ને ચકડું પણ ખતરનાક લાગતું હતું, કાળું કાળું મોઢું હતું અને ફોહલે કાઢ્યું કે હેન્ડસમ લાગી તું, રૂપાળું લાગી એટલા એ જીવ ને કાં તો ચાર દાડાની ઊંઘ ઉડી જીતી. હાલો, ફોહલાઈને કાઢ્યું જ છે. અને પેલો કહેતો હતો કે હું બીવાતો નહીં, પણ ચેવો દાવ કરે એને એવા બીવા છે ને આજ જોવું હોય ચેવા બીવાતા નહીં. હેડો, હવે આપણે બે ગોદડા ઉડીને હુઈ જઈએ, એમને જોવાનું જે થાય ખરું.
એટલે આ કૂતરા રાતના ઊંઘવા દેતા નહીં યાર. એ શું લે? કૂતરા લોહી પી ગયા હવે. ભૂત, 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 ભૂત. કોણ હતું લે? કોણ હતું લે? ભૂત હતું કે મોણ હતું લે? હું નહીં બીવાતો, હું નહીં બીવાતો. જય રામ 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 રામ. શું હતું લે? મોણ હતું કે હું હતું? જય બજરંગબલી, જય બજરંગબલી, જય બજરંગબલી, જય બજરંગબલી, જય બજરંગબલી. જતું રહ્યું લાગે, જતું રહ્યું. હું એ વગડાનો વેફરેલો વાઘ હું. જતું રહ્યું લાગે.
જય બજરંગબલી, જય બજરંગબલી, જય બજરંગબલી. નક્કી લાગે આ કોક બીજું જ છે, ભૂત ભૂત નહીં, ડોસી લાગે મને. હવે બીવાવ નહીં, રામ રામ, હવે બીવાવ નહીં. નક્કી ડોસી જ લાગે. બહાર નીકળવું પડશે હવે, જાતું નહીં એટલે હવે જવું પડશે બહાર. મને નક્કી લાગે ડોસી જ. ઓમાય, કોણ તું? Oh my, oh my, oh my, ભૂતા લે બે હોય મોચા. કોણ તું? બે મોચા.
ભૂત.
ડોસી જેવું લાગી તું.
તમે કહો હું ડોસી જેવો લાગો ને પેલા કે હું હેન્ડસમ લાગુ.
ડોસી જ લાગી ને તાણ.
પેલા તો કે હું હેન્ડસમ લાગુ.
કોણ કહેતું તને આવું?
તો ભાઈ હતા.
ડોસી લાગી તું મને તો.
હું ભૂત હું.
મને તો કાળી કાળી ડોસી જેવું લાગે. અત્યારે ઘડી ચારનો બીવાતો તો હું.
ભૂત હું, તમે
મને હું ખબર તું ડોસી હી.
ભૂત હું.
આવું નાટક ના કરે તું.
ભૂત હું.
અને આ લુગડા જોઈ લાયા હા?
કંપનીમાંથી આલે.
મને કહેજે, હું લઈ આલે આ બીજા મસ્ત ભૂતન હારા.
હું તમને લઈ આવ્યો.
તું તો ડોસી જેવું. તને હું કહું, મારે એક કોમ કર, વાંચી તું જતો રે અને પેલા એક બોરે એક ભાઈ રે ને એને બીવરાય જાય, એ નહીં બીવાય.
તમે શું હાલશો મને બદલે?
85 રૂપિયાના પતંગ લઈ આલે તને.
85
તે 85 ભૂત, તે 85 રૂપિયાનો તો એક પતંગ આવે, તારા માટે કહું હું તો.
સારું.
અને તું મન બીવરાય, હું કોઈના બીવાતો નહીં.
સારું હલો.
તું એને બીવરાય, બરાબર? જા.
વાઘ.
અત્યારે જતો રે. હોવે, વાઘ.
રોલો મને બતાવો તો.
હા, હેડ. વાંચી સીધે સીધો જતો રે, મારો ખેતરમાં વાર રાખવાની હે. જા, તું ભૂત જતો રે.
હું પાછો આય.
હારું, જા. ઓઢીને હોઈ જા દે, બહુ ખતરનાક લાગતું તું મને. નેટ નેટ જીઓ જા દે, હવે આવવાના તારું પાવ.
સારું કર્યું તું આવ્યો. મારે તો મશીન હમું કરવાનું હતું ને કાલ પાવાનું ફુડાવણા મશીન હમું નથી તો પાવ જ ચેવી રીતનું?
મશીન તો હમું થઈ ગયું, પણ તમારે મારે પાણી આલવું પડશે પછી.
પાણી તાલે પણ તાર ડીઝલ આવવું પડશે બુડા, માં જો ડીઝલનું નહીં થાય.
હા, એ તો ડીઝલ તો હું લાય.
આ બે આ ને એમને બીવડાવે. પેલા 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 કંદુ નહીં જાવ. પેલા તો પેલા ઈ કંદુ હું મારા બોસને લઈને જાય બોલે તો પેલા વાન બીવડાવવા દે મને.
તને લાવી દેજે, આપણે પાઈ દેવું કાલ, બરોબર? હાલ તો જઈને ઊંઘીએ હવે.
માતા નહીં હો.
બીવાતો નહીં હો, બીવાતો નહીં.
હા હા, આ શું આવું તો શીખો કોનું છોકરું હોય રહ્યું? જોજો.
હવે લઈ બીક લાગે.
આ તો પૈસા તો જોવો નહીં.
આ કાળું કાળું શું આવું?
તાણે.
પાછું જાય, પાછું જાય, જવા દે.
જવા દે, જવા દે એને.
લે, લે, બીવાય નહીં મેળાવે. બીવાતો નહીં હો, બીવાતો નહીં. કાઠો રહેજે, કાઠો કાઠો.
હારું.
સારું સારું.
ફરીને હેન્ડલ કરીએ આપણે.
હમ.
વાત કરીએ, બીવાતો નહીં, બીવાતો નહીં, પાઠો રહેજે. ઓય, કોણ હતો?
કોણ હતું?
કોણ હે? બીવાતો નહીં, બીવાતો નહીં. તો અહીં આવ્યું હ?
હું તો વાંચા.
તો શું કરવા આવ્યું હ?
હું બીવડાવું હોય વધારે. પોતીને હારવાની લેતો હું કોઈને.
અમે તો રોજ વહી ને હારીએ.
પણ અમે તો નહીં બીવાતા.
ના, તમારા પલ્લોની પડે માથી.
પણ અમે તો કોઈનાથી નહીં બીવાતા.
ના, તમે બીવાશો,
અમે તો અમાર કાકા બીવાઈએ ખાલી.
તમે બીવાશો.
તું કોણ હે?
ભૂત.
લે, તાર આધાર કાર્ડ બતાવજી તારું.
આધાર કાર્ડ કેવાયસી કરાવવા આલેલું, કેટલી ફેર કહેવાનું?
તો ચૂંટણી કાર્ડ બતાય.
ચૂંટણી કાર્ડ તો મારું તો મારા આધાર આલતો થયા.
નેનું હજુ તો આડું ચકડું એ છે, ભૂત બની ગયું, બીવાતે શીખી ગયું હે.
હા. મારે ભૂત બના દીધો આટલી બોલ્યો.
ચિયો એવો ગોડો હતો તે તને ભૂત બનાવી એમ કેજે.
મા બોસ.
અલ્યા લાલ્યા,
હા.
એ ભૂત મને ને નેન ચકડું લાગે હજુ, અને બીવરાતે આવડતું નહીં, એટલે આપણે બીવા નહીં હો.
વાહ, હા, બીવાવું નહીં.
એને સમજાઈએ ઉપર
હમ.
ઉપર આ બધા
હોવા.
ઓમાય ઓમ પેલા ખબર નહીં પડતી હોય.
હોવા.
પણ બીવરાવા આવી ગયું તે.
એમને આ લુગડો તો મારો થોડો થોડો પહેરીને આવી,
ભૂતું. મને ભૂતું એટલે આવા રૂગડા પહેરાય.
પણ તા બહુ તમે બોલતી નહીં આવતો ધોવા પછી મેલા મેલા કરી.
તાણ કોઈ
હું હતો કીધું તો ખાલી મારા તારો નથી આ.
તેવું હાટું હોય. અત્યારે તો નેને આવડા ટાબરિયો ને તો પૈણી જાય છે. અને તું ચો એવું વાટો હે?
પણ હું નહીં પરણ્યો, હું નહીં પરણ્યો.
એ નહીં પહેણાતા હોય લે.
તેમાં મરી ગયેલો હે ઓટો નો ઓટો.
ઓ
હવે એક મેલે ને હમણાં હું શું કરી પાવું? નહીં બીવાતા જા કોઈ તારા કોઈ. અમે તો અમારા કાકા જ બીવાય ખાલી હોય.
તમે કાકા કોણ?
ચેવું કરે? ચેવું કરે? એવું ચેવું કરે?
એ એ એ કે પાવ ઉપર ન હોય સોન માનો ના કમાર
એ શું કરી ઉપર ન હોયથી આવ્યું વગર બીવરાવા? આ બધા આવજે,
ઉપર.
જોડાય હવે, જોડાય ઓય
અલે ઓનો હમણાં ન કમણા.
અડેડ જતું રે, જતું રે.
અલ્યા અલ્યા જાજે વહી. અલ્યા ઓના
આમ બીવરાવા કારી બીવાય આપણા,
એ ખબર.
પણ અરે આમ તમ કરા હતા
અલ્યા સો અલ્યા ઓના
દેવ તો વાગા
ઉપર ન તાણે વહી
દેતો ને વાગા લે.
તો ઉપર હોય છે એટલે કે માર મેં તો નાખ્યું હમણાં.
ઉપર. આખો દાડ કે કે કરીએ એટલે સમજતું જ નહીં.
હેડ તું, હેડ તું, હેડ ફટાફટ આપણે.
હળો હળો, આ તો જતું રહ્યું ને કે જેવું હતું આ તો.
લે નેન ચકડું તું બીવાઈ તો ગયો તો મુએ જબ્બર.
મને તો પણ યા ફળફળ થાય આ દેવાનું હોય.
એટલે ભાઈ ભૂત તો શું હતું ખબર ના પડી યાર આપણે.
છી ખબર.
લેટ જેવો લાગતું તો જેવું પડે, એની વાસો ચેવી હતી, કાળું મેચ નો એની વાસો છે ને દોડી દોડી હતી, ભૂત જેવું લાગતું તું કો.
કાળું મેસ હતું ને. તાણે શી ખબર. હવે હેળો હેળો જલ્દી.
હેડ હવે ઘરે હોઈ ગયા ફટાફટ.
મારે ભગવાનને કહેવું જ પડશે કે આ ખોટી જગ્યાએ મને આવતા લીધો, કોઈ બીવાતું જ નહીં. હવે મારે બોસને પેલા બોરવાળા જોડે જવું પડશે એનું. બોસ, બોસ, બોસ.
હા.
મારા નોકરી નહીં કર્યું, મારે ભગવાનને કહેવું બીજી જગ્યાએ મને આવતા હાલ દે.
ચમ?
એક જણો હતો ને તે કે કે હું હેન્ડસમ લાગુ.
હા.
બીજા જણા બીવરાજો ને તે કે ડોશી જેવો લાગે, અને ત્રીજા જણે મને માર્યો.
હા. એવું? તમ નોકરી ચમ નીકળી હેડ અને ચોકન બીવરા તમ હેડ, હું બીવરા હંગાતા હેડ આપણા અંકલ બીવરા ને એમ કરવાનું. કેવું બુદ્ધિ એમ કરવાનું હેડ. એમ કરવાનું. તારા ટ્રેનિંગ ચાલુ ને તું એકલો એકલો જ જતો રહ્યો તો?
પણ તમે હું જતા એટલે હું એકલો જ જતો રહ્યો.
હા રે તાણ.
તઈ મારે જોવું આ દજુભાને ખબર પડે. નક્કી આવી ગયું આ તો. નક્કી આવી ગયું. આવી ગયું આ તો 100% આવી ગયું. 100% આવી ગયું.
આવી રીતને બીવરાવાનો છે, બીવરાનો નાઠો ને.
હા બોસ, હા બોસ, હા તો આપણે માર્કેટમાં ચાલશે.
ચાલવાનું માર્કેટ નહીં.
ભલે મારું મેહોણા ભલે.